હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે બહુ ઇન્ટરેસ્ટિંગ ટોપિક ભણવા જઈ રહ્યા છીએ અને એ છે જનીન વિદ્યા, જેનેટિક્સ. બારમા ધોરણમાં જનીન વિદ્યાને લગતા મુખ્ય બે ચેપ્ટર છે, chapter number five and chapter number six. Chapter number five એનું નામ છે આનુવંશિકતા અને ભિન્નતા. એટલે આપણે ટ્વેલ્થનું ચેપ્ટર નંબર ફાઇવ ભણવા જઈ રહ્યા છીએ, આનુવંશિકતા અને ભિન્નતા. અને આ અભ્યાસ કરવાની જે વિજ્ઞાનની શાખા, આનુવંશિકતા અને ભિન્નતાનો અભ્યાસ કરવાની વિજ્ઞાનની શાખા, એને જ આપણે જનીન વિદ્યા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, તો ચાલો શરૂઆત કરીએ જનીન વિદ્યા વિશેની થોડીક વાતો કે જનીન વિદ્યા એટલે શું? તો હમણાં જેમ ચર્ચા કરી આપણે એમ કે આનુવંશિકતા અને ભિન્નતાનો અભ્યાસ કરવાની જીવવિજ્ઞાનની શાખાને જનીન વિદ્યા એટલે કે જેનેટિક્સ કહે છે. તમને એમસીક્યુમાં પૂછાય કે જનીન વિદ્યા એટલે શું, અને કદાચ નીચે લખ્યું હોય કે જનીનોનો અભ્યાસ કરવાની વિજ્ઞાનની શાખા, અથવા તો જનીનોનું એક સ્થાનેથી બીજા સ્થાને રૂપાંતરણ કરવાની જનીન સોરી વિજ્ઞાનની શાખા, તો એમ નહીં, આનુવંશિકતા અને ભિન્નતાનો અભ્યાસ કરવાની જીવ વિજ્ઞાનની શાખા એટલે ભિન્નતા, સોરી એટલે જનીન વિદ્યા. સમજ પડે છે મિત્રો કે જો જનીનોનો અભ્યાસ કરવાની વિજ્ઞાનની શાખા એને જીનોમિક્સ કહેવાય. અહીંયા આનુવંશિકતા એટલે શું? તો આનુવંશિકતાની સરળ વ્યાખ્યા છે કે ભાઈ પિતૃના લક્ષણો સંતતિમાં ઉતરી આવે એ ઘટનાને આનુવંશિકતા કહેવાય. ભાઈ પિતૃમાં લક્ષણો જે છે એ સંતતિમાં ઉતરી આવે. ઓકે, હાથીનું બચ્ચું હાથી જેવું જ દેખાય, બરાબર, એ એ આનુવંશિકતા છે. ઓકે, પણ છતાં બધા હાથી એક સરખા ન હોય, એનામાં લક્ષણોના ચેન્જ છે, અને એ જ છે કે ભિન્નતા એટલે જેના દ્વારા સંતતિ એના પિતૃઓથી સેજ જુદી પડે. એક જ જાતિના સજીવોમાં જોવા મળતો લક્ષણોનો ભેદ એ ભિન્નતા છે. દાખલા તરીકે બધા માણસો, બધાને આંખ છે, બધાને કાન છે, બધાને સ્કિનનો કોઈ કલર છે, પણ એમ છતાં બધામાં કંઈક જુદાપણું છે એને ભિન્નતા કહેવાય. એટલે પિતૃના લક્ષણો સંતતિમાં ઉતરી આવે, પિતૃ જેવા લક્ષણો સંતતિમાં દેખાય એ આનુવંશિકતા છે. છતાં સંતતિ એ પિતૃની આબેહૂબ પ્રતિકૃતિ નથી. એ આબેહૂબ પ્રતિકૃતિ નથી એટલે કે ભિન્નતા છે. આ બાબતને ભિન્નતા એવું કહીશું અને એ બંનેનો અભ્યાસ કરવાની વિજ્ઞાનની શાખા એને આપણે શું કહીએ છીએ? જનીન વિદ્યા. એટલે આમ જોવા જઈએ તો જનીન વિદ્યાનો અભ્યાસ ખૂબ જ જૂનો કહેવાય. એવું નથી કે ભાઈ જનીન વિદ્યા આજકાલથી ભણવાનું શરૂઆત થયું. વર્ષોથી પિતૃના લક્ષણો સંતતિમાં ઉતરે છે એ વાતની તો જાણ જ હતી. ઘણા બધા પ્રાચીન સાહિત્યોમાં લખાયું છે કે ભાઈ માતા અને પિતાના લક્ષણો એટલે કે એના એના અમુક કેરેક્ટરિસ્ટિક્સ અમુક પ્રકારના છે તો સંતતિમાં આવા લક્ષણો થશે, એ છે.
એનો મતલબ કે જનીન વિદ્યાનું જ્ઞાન ખૂબ જ જૂનું છે. તો કેટલું જૂનું? તો ઈસવીસન પૂર્વે આઠ હજારથી દસ હજાર, એટલે કે આ આપણે જે ગણતરીઓ શરૂ કરી છે અત્યારે બે હજાર એક એકવીસ ચાલે છે, તો એની પહેલાનું તો ઈસવીસન પૂર્વે આઠ હજારથી દસ હજારમાં એક જ્ઞાન પ્રાપ્ત હતું કે ભિન્નતાનું કારણ લિંગી પ્રજનનની પ્રક્રિયામાં છુપાયેલું છે. લિંગી પ્રજનનને કારણે સંતતિમાં ભિન્નતા આવે છે એ આજકાલથી નહીં, પણ ઈસવીસન પૂર્વે દસ હજાર ત્યારથી ખબર હતી. અને એટલા માટે જ કે આવા બે લક્ષણો ધરાવતા સજીવો વચ્ચેના પ્રજનનથી આ પ્રકારની લક્ષણ ધરાવતી સંતતિ પ્રાપ્ત થાય એવું નોલેજ આપણા પૂર્વજોને હતું. અને આ જ્ઞાનનો ઉપયોગ કરી લાભકારક લક્ષણો ધરાવતા સજીવોની પસંદગી કરી એની વચ્ચે પ્રજનન કરાવી અને ઈચ્છિત લક્ષણ ધરાવતા સજીવો પ્રાપ્ત કર્યા. જ્યારે જ્યારે કૃષિની શરૂઆત થઈ ત્યારે વન્ય વનસ્પતિમાંથી આપણે કૃષિ વિષયક વનસ્પતિ એટલે કલ્ટિવેટેડ પ્લાન્ટ્સ બનાવ્યા. એ જ રીતે જંગલી પ્રાણીઓમાંથી આપણે પાલતુ પ્રાણીઓ બનાવ્યા. એમાં શું હશે? તો કે ભાઈ પહેલા પસંદગી થઈ હશે કે ભાઈ આ શ્રેષ્ઠ વનસ્પતિ છે. હવે એમાંથી પસંદગી કર્યા પછી પાછું સંકરણ કર્યું હશે, બે એક સરખા પ્રકારની વનસ્પતિ વચ્ચે પ્રજનન કરાવ્યું હશે. પ્રાણીઓમાં પણ એવું થયું હશે. અને એનું બહુ સારું ઉદાહરણ છે કે ભાઈ કૃત્રિમ પસંદગી દ્વારા શું થાય? તો કે ભાઈ પાલતુ બનાવેલી આદિવન્ય ગાયમાંથી ભારતીય અલગ અન્ય ગાયની જાતો બનાવવામાં આવી, જેમ કે પંજાબની શાહીવાલ ગાય. ટૂંકમાં વન્ય ગાયોમાંથી પાલતુ ગાયો બનાવી હશે એક સમયે. ઓકે, અને આ લિંગી પ્રજનન અને સંકરણ પસંદગી એના દ્વારા જ થાય. એટલે એક વાત તો નક્કી છે કે આપણા પૂર્વજો પાસે એવું જ્ઞાન હતું. શું? આપણા પૂર્વજોને લક્ષણોના વારસાગમન અને ભિન્નતાનું જ્ઞાન હતું, એ ડેમ શ્યોર છીએ આપણે, કારણ કે તો જ આપણે વન્ય વનસ્પતિમાંથી આપણે કૃષિ વિષયક વનસ્પતિ બનાવી શક્યા હશું, વન્ય પ્રાણીઓમાંથી પાલતુ પ્રાણીઓ બનાવી શક્યા છીએ. પણ શું ખબર નહોતી? તો કે આ ઘટનાનો વૈજ્ઞાનિક આધાર કેમ હતો એ જાણ નહોતી. આનુવંશિકતા જોવા મળે છે, પણ શા માટે આનુવંશિકતા જોવા મળે છે, એવું શું છે કે આનુવંશિકતા જોવા મળે છે, એ આપણા પૂર્વજોને ખબર નહોતી. વર્ષોથી પ્રાચીન સાહિત્યમાં લખ્યું છે કે ભાઈ માતા પિતાના લક્ષણોના કારણે સંતતિમાં આવું લક્ષણ આવે, બાળકમાં પેરેન્ટ્સની અણસાર આવે. અણસાર અણસાર એટલે એના જેવો દેખાવ. અમુક વ્યક્તિને જોઈને આપણે ઓળખી જઈએ કે ભાઈ આ આમનો દીકરો હશે. તો એ બધું શું છે? એ અણસાર આવવી એ આનુવંશિકતાની બાબત એ તો પહેલાથી ખબર હતી, પણ એની પાછળ કયું વૈજ્ઞાનિક બાબત જવાબદાર છે એ ખબર નહોતી. અને એના વિશે સૌપ્રથમ કોઈએ સંશોધન કર્યું હોય તો ગ્રેગર જ્હોન મેન્ડલ નામના વૈજ્ઞાનિકે. જોકે એની પહેલા પણ ઘણા બધા સંશોધનો થયેલા છે, પરંતુ એના ચોક્કસ પ્રાયોગિક અભ્યાસનું કોઈ શ્રેય હોય તો ગ્રેગર જ્હોન મેન્ડલ નામના વૈજ્ઞાનિક, જોકે જ્યારે એમણે સંશોધન કર્યા ત્યારે તેઓ વૈજ્ઞાનિક તરીકેની ખ્યાતિ ધરાવતા નહોતા. હું તમને થોડી ગ્રેગર મેન્ડલની વાત કહી દઉં કે ગ્રેગર જ્હોન મેન્ડલ એ પોતે જીવશાસ્ત્રી ન હતા, તેઓ પોતે સ્ટેટિસ્ટિક્સના જાણકાર હતા, એટલે કે મેથેમેટિસ્ટ હતા, ગણિતશાસ્ત્રી હતા. બ્રુન એટલે કે ચેકોસ્લોવેકિયા એના એક ચર્ચની અંદર પાદરી હતા, ક્રિશ્ચનના સાધુ, અને એની અંદર એ ક્રિશ્ચનના પાદરી તરીકે રહીને જ એણે પોતે પોતાની ચર્ચની બાજુના ગાર્ડનની અંદર વટાણાના છોડ વાવી અને એના ઉપર સંકરણના પ્રયોગો કર્યા. એણે જે વટાણાના છોડ જે વાવ્યા એ વટાણાનું વૈજ્ઞાનિક નામ હતું પાઇસમ સટાઇવમ. પિસમ સટાઇવમ બોલો તો પણ ચાલે. અને પિસમ સટાઇવમ એના ઉપર લગભગ સાત વર્ષ સુધી એટીન ફિફ્ટી સિક્સથી એટીન સિક્સટી થ્રી સુધી મેન્ડેલે સતત સંકરણના અને સંકરણ કર્યા પછી આનુવંશિકતા કઈ રીતે વારસામાં ઉતરે છે એનો અભ્યાસ કર્યો. એણે આનુવંશિક સંશોધન દરમિયાન સૌપ્રથમ આંકડાકીય પૃથ્થકરણ ધ્યાનમાં લીધું. આંકડાકીય પૃથ્થકરણ એટલે કે ગાણિતીય તર્કનો ઉપયોગ કર્યો, અને સ્વાભાવિક વાત છે, પોતે સ્ટેટિસ્ટિક્સના જાણકાર હતા, ગણિતશાસ્ત્રી હતા, એટલે એણે આંકડાકીય પૃથ્થકરણ કે કઈ રીતે સંતતિમાં કેટલા પ્રમાણમાં અમુક લક્ષણ જોવા મળે છે એનો ચોક્કસ ચિતાર આપ્યો. અને ચિતાર આપ્યા પછી એણે આનુવંશિકતાના કેટલાક નિયમો રજૂ કર્યા. બીજું એ છે કે ગણિત શાસ્ત્રનો એક સાદો નિયમ છે કે કોઈ પણ સંભાવના હોય ને એ સંભાવના સરેરાશની નજીક ત્યારે આવે કે જ્યારે કોઈ પણ એક પ્રયોગ વિશાળ ક્ષેત્રે કરવામાં આવે. સાદું ઉદાહરણ હું તમને આપું કે એક સિક્કો ઉછાળીએ તો છાપ પડવાની સંભાવના પચાસ ટકા છે, પણ એનો અર્થ એવો નથી કે બે વાર સિક્કા ઉછાળીએ તો એક વખત છાપ અને એક વખત કાટ પડે પચાસ ટકા સંભાવનાને કારણે. પણ જો બહુ મોટો પ્રયોગ એક લાખ વખત સિક્કો ઉછાળવામાં આવે તો આશરે પચાસ હજાર વખત છાપ અને પચાસ હજાર વખત કાટ પડે, નજીક આવે. એટલે પ્રયોગ મોટો હોય તો સંભાવના સરેરાશની નજીક આવે, એ ગણિતશાસ્ત્રનો નિયમ છે. અને એટલા માટે મેન્ડેલે એક જ કામ કર્યું કે એણે એક પ્રયોગ એક વખત નથી કર્યો, એણે નમૂનાની વિશાળ સંખ્યા લીધી, એક પ્રયોગ ઘણા બધા છોડની અંદર કર્યો. દાખલા તરીકે હું એક ઉદાહરણ આપું કે વટાણાના ઊંચા છોડ અને નીચા છોડ વચ્ચે સંકરણ કરાવી અને એની સંતતિમાં કેવા છોડ થાય છે એ જાણવું હોય તો મેન્ડેલે એવું ન કર્યું કે એક ઊંચો છોડ અને એક નીચો છોડ સંકરણ કરાવ્યું, એનાથી સંતતિ મળી, એ સંતતિનું સીધું નોંધ લઈ લીધી કે ભાઈ આવા છોડ થાય, એમ નહીં.
એણે આખા ક્યારામાં એકમાં ઘણા બધા ઊંચા છોડ, બીજામાં ઘણા બધા નીચા છોડ, અને એકનો એક પ્રયોગ ઘણી વખત કર્યો અને બધામાં જે કાંઈ પરિણામ મળ્યા એનું સરેરાશ ધ્યાનમાં લીધું, એટલે વિશાળ સંખ્યા ધ્યાનમાં લીધી. મેન્ડેલે પ્રયોગના પરિણામને આધારે આનુવંશિકતાના નિયમો રજૂ કર્યા, બરાબર? અને આનુવંશિકતાના નિયમો એ એટલા પરફેક્ટલી રજૂ કરેલા કે એક ચોક્કસ પ્રયોગને આધારે આપેલા નિયમો હતા એ. ઓકે, જોકે દુઃખદ વાત એવી હતી કે જે સમયે મેન્ડેલે આનુવંશિકતાના નિયમો રજૂ કર્યા ત્યારે એના આ સંશોધન કોઈએ સ્વીકાર્યા નહીં, એટલે કે મેન્ડેલના સંશોધનો ત્યારે સ્વીકૃત થયા નહોતા. મેન્ડેલના મૃત્યુ પછી મેન્ડેલે આપેલા નિયમો સ્વીકૃત થયા અને આપણે મેન્ડેલને જનીન વિદ્યાના પિતા એટલે કે ફાધર ઓફ જેનેટિક્સ એવું બિરુદ આપ્યું. મેન્ડેલની કામ કરવાની પદ્ધતિ શું હતી? મેન્ડેલ કઈ રીતે કાર્ય કરતા હતા? તો મેન્ડેલની કામ કરવાની પદ્ધતિ એ હતો કે ભાઈ મેન્ડેલ વટાણાના છોડના એ લક્ષણો ઉપર સંશોધનો કર્યા કે જે હંમેશા વિરોધાભાસી હતા. એવા છો એવા લક્ષણો, દાખલા તરીકે હું તમને ઉદાહરણ આપું કે ઊંચા છોડ અને નીચા છોડ, એટલે શું? તો કે એક જ બાબત, ભાઈ એક ઊંચા છોડ હોય અને નીચા છોડ, તો આ બે વિરોધાભાસી બાબત છે, એની વચ્ચે સંકરણ કરાવ્યું. એટલે સંતતિમાં વારસામાં લક્ષણ કઈ રીતે આવે છે એ ચોક્કસપણે આપણે જોઈ શકીએ. બીજું, પીળા બીજ અથવા લીલા બીજ. પીળા અને લીલા બે પ્રકારના છોડ થતા હશે, એકમાં પીળા બીજ આવતા હોય, એકમાં લીલા બીજ આવતા હોય, તો એ બંને વચ્ચે સંકરણ કરાવ્યું. એટલે આ બાબતને મેન્ડેલે એક લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિઓ કીધી. અહીંયા એક શબ્દ યાદ સમજવો જરૂરી છે, લક્ષણ અને અભિવ્યક્તિ. લક્ષણ અને અભિવ્યક્તિ એટલે શું? તો કે ભાઈ લક્ષણ જે રીતે રજૂ થાય એને એની અભિવ્યક્તિ કહેવાય. દાખલા તરીકે હું એમ કહું કે છોડની ઊંચાઈ એક લક્ષણ કહેવાય, પણ ઊંચા છોડ એટલે કે સરેરાશ બે મીટર ઊંચા છોડ થતા હતા અને નીચા છોડ એટલે કે સરેરાશ દોઢ મીટર ઊંચા છોડ થતા હતા. આ બંને એ ઊંચાઈ લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિઓ કહેવાય. દાખલા તરીકે બીજનો રંગ એક લક્ષણ કહેવાય, પણ પછી પીળો બીજ, પીળા બીજ કે લીલા બીજ, આ બંનેને એની અભિવ્યક્તિ કહેવાય. એટલે મેન્ડેલે એક લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિઓ વચ્ચે સંકરણ કરાવ્યું, બે ભિન્ન અભિવ્યક્તિઓ ધરાવતા છોડ વચ્ચે સંકરણ કરાવ્યું. એટલે કે બીજનો રંગ તો કે પીળા બીજ ધરાવતા છોડ અને લીલા બીજ ધરાવતા છોડ, આ બંને વચ્ચે સંકરણ કરાવ્યું. અને બીજી એક બાબત હતી કે છોડમાં લક્ષણની અભિવ્યક્તિ માટે શુદ્ધ સંવર્ધન વંશક્રમ પસંદ કર્યા. હવે શુદ્ધ સંવર્ધન વંશક્રમ એટલે શું મિત્રો? શુદ્ધ સંવર્ધન વંશક્રમ એટલે શું? તો જોઈ શકો કે શુદ્ધ સંવર્ધન વંશક્રમ એટલે ઘણી બધી પેઢીઓ સુધી સ્વપરાગનયનના ફળ સ્વરૂપે સ્થાયી લક્ષણો પ્રદર્શિત થાય. શુદ્ધ સંવર્ધન વંશક્રમનો મતલબ એમ થાય મિત્રો કે પીળા બીજ ધરાવતા છોડ, હવે એને ઉગાડવાના, સ્વપ્રજનન થવા દેવાનું, એના બધી સંતતિ તરીકે પીળા બીજ જ પીળા બીજ જ આપે એવી સંતતિ થવી જોઈએ. એની પછીની પેઢીમાં પણ પીળા બીજ જ આવવા જોઈએ, એની પછીની પેઢીમાં પીળા બીજ જ આવે. એટલે કે એક લક્ષણની એક અભિવ્યક્તિ ઘણી બધી પેઢીઓ સુધી જળવાઈ રહી તો એ લક્ષણની એ અભિવ્યક્તિ ધરાવતું શુદ્ધ સંવર્ધન વંશક્રમ કહેવાય. સમજ પડે? એટલે બીજના લક્ષણ માટે, બીજના રંગ એક લક્ષણ છે, એના માટે મેન્ડેલે બે શુદ્ધ વંશક્રમ લીધા હશે. એક શુદ્ધ પીળા બીજ ધરાવતા છોડ અને બીજા શુદ્ધ લીલા બીજ ધરાવતા છોડ. અહીંયા શુદ્ધનો મતલબ તમે સમજી શકો છો મિત્રો કે શુદ્ધનો અર્થ થાય છે પેઢી દર પેઢી પોતાનું લક્ષણ જાળવી રાખે. મેન્ડેલે ચૌદ શુદ્ધ સંવર્ધિત વટાણાની જાતો પસંદ કરી. મિત્રો, NEET બે હજાર ઓગણીસ એમાં સવાલ પૂછાયો કે મેન્ડેલે, એમસીક્યુમાં સવાલ પૂછાયેલો કે મેન્ડેલે વટાણાની કેટલી શુદ્ધ સંવર્ધિત જાતો પસંદ કરી? ઓપ્શનમાં ચા સાત અને ચૌદ બંને હતા. મોટાભાગના વિદ્યાર્થીઓ વિચાર્યું સાત લક્ષણો હતા ને, તો સાત લક્ષણો પસંદ કર્યા હતા, પણ સાત લક્ષણની બે બે અભિવ્યક્તિ, એક લક્ષણ માટે બે શુદ્ધ વંશક્રમ હોય એટલે જવાબ આવે ચૌદ. તો ચૌદ શુદ્ધ વંશક્રમ ધરાવતી સંતતિ વટાણાની જાત પસંદ કરી હતી. બરોબર, ચૌદ શુદ્ધ વંશક્રમ આપણે ખાસ યાદ રાખશું. અને કયા કયા શુદ્ધ વંશક્રમ, તો એનો એક લિસ્ટ આપણે જોઈ લઈએ કે મેન્ડલ દ્વારા અભ્યાસ કરવામાં આવેલ વટાણાના વિરોધાભાસી અભિવ્યક્તિમાં કઈ કઈ અભિવ્યક્તિઓ હતી જુઓ. એક તો પ્રકાંડની ઊંચાઈ, એટલે કે ઊંચા છોડ કે નીચા છોડ, બે અભિવ્યક્તિ, ઊંચા અને નીચા, બરાબર. પુષ્પનો રંગ, તો પુષ્પ બે પ્રકારના રંગ ધરાવતા હતા. કોઈ વનસ્પતિ જાંબલી પુષ્પ ધરાવતી હતી કોઈ છોડ, અને કોઈ છોડ સફેદ પુષ્પ ધરાવતા હતા. તો આ બે એની અભિવ્યક્તિ. એટલે આમ જોવા જઈએ તો શુદ્ધ વંશક્રમ એટલે એણે એવો એક વંશક્રમ પસંદ કર્યો હશે કે જે છોડને જાંબલી ફૂલ આવતા હોય, એમાં સ્વપ્રજનન કરાવી દો, એની પછીની પેઢીમાં જાંબલી જ ફૂલ આવે, એમાં સ્વપ્રજનન કરાવો, એની પછીમાં જાંબલી જ ફૂલ આવે. એમ પેઢી દર પેઢી જાંબલી જ પુષ્પ આપે એને શુદ્ધ જાંબલી પુષ્પ ધરાવતી વનસ્પતિ કહેવાય. પુષ્પનું સ્થાન કક્ષસ્થ કે અગ્રસ્થ, શીંગનો આકાર ફૂલેલો કે સંકુચિત એટલે કે મણકામય, શીંગનો રંગ લીલો કે પીળો, બીજનો આકાર ગોળ કે ખરબચડો, બીજનો રંગ પીળો કે લીલો. આવી કુલ સાત લક્ષણો માટેની બે બે અભિવ્યક્તિઓ, એટલે કુલ થઈ ચૌદ છોડ, એટલે ચૌદ શુદ્ધ સંવર્ધન વંશક્રમ મેન્ડેલે પસંદ કર્યા. એમાં તમે આ રીતે યાદ રાખી શકો કે ભાઈ બીજના બે લક્ષણ હતા, એક તો બીજનો રંગ અને બીજનો આકાર, બરાબર. ત્યાર પછી પુષ્પના બે લક્ષણ હતા, એક તો પુષ્પનો રંગ અને પુષ્પનું સ્થાન, બરાબર. શીંગના બે લક્ષણો હતા, એક તો શીંગનો રંગ અને શીંગનો આકાર, એટલે કુલ સાત લક્ષણો થયા એમાં છે, એટલે કુલ અહીંયા છ થયા. અને સાતમું લક્ષણ તરીકે છોડની ઊંચાઈ. ઓકે, આ રીતે યાદ રાખજો કે સાત લક્ષણો, સાત લક્ષણ માટે બે બે અભિવ્યક્તિઓ, એટલે કુલ ચૌદ અભિવ્યક્તિઓ થાય. ઓકે, આમાંથી સંકરણ કરાવીને એમણે ચોક્કસ નિયમો તારવ્યા. એ સંકરણ તરીકે શું હતું? તો કે એક સંકરણનો પ્રયોગ, દ્વિસંકરણનો પ્રયોગ. પણ આ પ્રયોગ કેવા હોય એ આપણે આની પછીના લેક્ચરમાં ભણીશું મિત્રો. Thank you very much. Next લેક્ચરમાં આપણે એક સંકરણના પ્રયોગ વિશે માહિતી મેળવીશું. બાય.